જય માતાજી મિત્રો, આજે આપણે ગેનીબેન ઠાકોરની વાત કરવાના છે. ત્યારે ધાનેરા મુકામે સદારામ યુવા શિક્ષણ સમિતિ અને ધાનેરાના વિદ્યાર્થીઓ દ્વારા સદારામ લાઇબ્રેરીનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ધાનેરા તાલુકાના યુવાનો શિક્ષણ તરફ દોરાય અને શિક્ષણનું પ્રમાણ વધે એ વિઝન સાથે લાઇબ્રેરીનું ઓપનિંગ કરી ગેનીબેન ઠાકોર વિદ્યાર્થી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી પરીક્ષામાં પાસ થાય એવી શુભેચ્છાઓ પાઠવી હતી અને પાસ થઈ ભવિષ્યનું નિર્માણ કરે એવી ગેનીબેન ઠાકોરે શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ સર્વપક્ષીય રાજકીય આગેવાનો, સાધુ સંતો અને સમાજના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારે ગેનીબેન ઠાકોરે સર્વ વિદ્યાર્થીઓને નિવેદન આપ્યું હતું કે સમાજ માટે ભણો અને આગળ વધો એવી શુભેચ્છાઓ પાઠવી હતી. જય માતાજી મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને આવજો.